ધાનેરાના સરાલ ગામે શ્રી ભાગવત સપ્તાહના કાર્યક્રમમાં પોથી યાત્રા યોજાઈ. ધાનેરા તાલુકાના સરાલ ગામે રહેતા રામાપીર મહારાજ અને દ્વારકાધીશના ભગત એવા મફાભાઈ અટિયાના મનમાં ભાગવત સપ્તાહ બેસાડવાનો ભાવ જાગતા તેઓએ પોતાના ભાઈઓ તથા પોતાના પરિવારને સાથે બેસાડી ભાગવત સપ્તાહ કરવાનો પ્રસ્તાવ મૂક્યો, જેથી તેઓના ભાઈઓ અને પરિવારે આવા ધર્મના સરસ કાર્યમાં સહભાગી થવા માટે તેમની પડખે ઊભા જણાવેલ, જેથી મફાભાઈ ભગતે આ ભાગવત સપ્તાહની તૈયારીઓ કરેલ અને સરાલ ગામના સમગ્ર અટિયા પરિવારને બોલાવીને આ ભાગવત સપ્તાહમાં આવનાર લોકોની સેવા ચાકરી કરવા માટે જણાવતા સરાલ ગામના સમગ્ર અટિયા પરિવારે જણાવેલ કે આવા જ ધર્મના કાર્યમાં આખો પરિવાર સાથે રહેશે અને કામ કરશે તેવું જણાવેલ, જેથી મફાભાઈ ભગતે હર્ષ સાથે આ કથાનું આયોજન કરેલ અને બુધવારે સવારે ગોગા મહારાજના મંદિરેથી ભાગવત સપ્તાહ સ્થળ સુધી પોથી યાત્રા યોજાઈ હતી, જેમાં સરળ ગામ સહિત અન્ય ગામોમાંથી પણ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને વાસ્તે ગાસ્તે નાસ્તા ગાતા આ પોથી યાત્રાને સભા મંડપ સુધી લાવ્યા હતા અને તેઓ પોથીની પૂજા કરી ભાગવત સપ્તાહના કથાકાર એવા શ્રી નિર્મલા રામજી મહારાજ મોડાસાવાળાએ કથાની શરૂઆત કરી હતી અને પોતાની અમૃતવાણીથી આવનાર લોકોને ભાગવત સપ્તાહથી કથા સંભળાવી હતી. આ પ્રસંગે ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, રામસરના પૂર્વ ડેલિગેટ ગોવાભાઈ ચૌધરી, સરાલ ગામના મહંત શ્રી રામચંદ્રજી મહારાજ તથા ધાનેરા કોંગ્રેસના તાલુકા પ્રમુખ દિનેશભાઈ પટેલ સહિત અન્ય નામી અનામી લોકો ખાસ હાજર રહ્યા હતા અને કથાનું રસપાન કરાવ્યું હતું.
જય દ્વારકાધીશ, શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. ભાગવત કથા નિર્મલ રામ બાપજી રસપાન કરાવે છે અને સૌ ભક્તોને આમંત્રણ છે અને પધારો અને રસપાન નો લાભ લો.
આજે સરાલ ગામમાં પટેલ પ્રેમાભાઈ રણછોડભાઈ અટિયા પરિવાર તરફથી ભાગવત કથાનો આરંભ કરેલ છે. 25 તારીખથી 31 તારીખ સુધી ભાગવત કથા ચાલુ રહેશે. સંત શ્રી નિર્મળારામ બાપજી માણસાવાળા એમનું પ્રવચન કરશે.